આ આપણી જીવન સંગીની merej byuro ચેનલમાં જોડાવા માટે ટાઈપ કરો તમારું આખું નામ, તમારી જ્ઞાતિ, તમારું ગામનું નામ અને તમારો મોબાઈલ નંબર મોકલી આપો અમારા વોટ્સએપ નંબર પર 98253 89121 પર. અમે તમને સામેથી કોલ કરશું. આ કોલ છે જામનગર જિલ્લાના ધ્રોલ ગામથી ચિરાગ પરેશભાઈ વાઘેલા, મચ્છુકઠિયા સહી સુથાર જ્ઞાતિમાંથી આવે છે. તેઓ ટેલરિંગ મટીરિયલનું કામ કરે છે. ધ્રોલની અંદર ઘરના મકાન, ઘરની દુકાન પણ છે. તેઓનું કહેવાનું એમ થાય છે કે પહેલી પ્રાયોરિટી દરજી સમાજમાં આપવાની છે, બાકી અધર કાસ્ટમાં સારા સંસ્કારવાળી દીકરી હોય તો તેઓ લગ્ન કરવા ઈચ્છે છે. તો સાંભળીએ ચિરાગભાઈનું આ કોલ રેકોર્ડિંગ.
એ બોલો બોલો હિતેશભાઈ.
કેમ છે ચિરાગભાઈ?
બસ મોજે મોજે સાહેબ.
તો વાંધો નહીં. તમારો મેસેજ આવ્યો હતો, મેં કીધું.
હા, એ ઓલું તમે નાખ્યું ને ગ્રુપમાં ઓલો મેસેજ.
હાજી હાજી.
હા હા
કોનું તમારું કરવાનું છે
હા, મારે જો પોતાને.
એમ?
હમ.
પણ તમને તો ખબર છે ને, આપણે ઓડિયો બનાવીને યુટ્યુબ ઉપર વાયરલ કરીએ છીએ.
હા, એ તો મને ખબર. મેં તો ઓલા આપડા ઓલા શું કે હાંભળ્યા મેં ઓડિયો મેં.
એમ ઠીક, બરાબર છે.
હો.
એટલે આપણે આ રીતે ગોઠવણી છે. એટલે આમાં શું છે કે તમારો ઓડિયો ફરતો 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 એવી જગ્યાએ જાય અને ક્યાંય એડજસ્ટ થઈ જાય, કારણ કે તમારી વાતચીત, તમારું કામકાજ, બધા તમે જે વાત કરો ને એના ઉપરથી કોઈકના આઈડિયા આવે.
હમ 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 હમ. ના ના, એ તો બરોબર છે.
હા હા હા. તમારે ચિરાગભાઈ ઉંમર કેવડી છે તમારી?
મારી જે 27 રનિંગ.
અચ્છા, 27. પછી ક્યારેય સંબંધ કેવું કર્યું હતું ક્યારેય?
નહીં, ક્યારેય નહીં.
બરાબર છે, બરાબર છે. અને તમારો અભ્યાસ કેટલો, ભણતર તમારી?
10 ધોરણ.
અચ્છા, 10 ધોરણ.
હમ.
અને આપણે ધ્રોલની અંદર મકાન ઘરના કમ્પ્લીટ?
મકાન બે ઘરના.
અચ્છા, ઘરના મકાન. પછી તમારે રહેવાનું જે મકાન ને ઓલું ભાડે છે કે એ આપણે જ વાપરો છો?
કયું?
તમારા પાસે બે મકાન છે તો એકમાં તમે રહેતા હશો ને બીજું તમે ભાડે આપ્યું છે ને, કે બે વાપરો જ છો?
હા હા. ના ના, બે બે મેં છે ને વાપરી જ છે. બે બે માં અહીંયા જ છે, બાજુ બાજુમાં જ છે, એટલે બે મકાનમાંથી એક જ મકાન કરી નાખ્યું છે મોટું.
એમ, ઓકે ઓકે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે આખું મોટું મકાન થઈ ગયું. સગવડતામાં શું છે મકાનમાં?
સગવડ તમારો ઘણી સગવડતા છે, આપણા વોશિંગ મશીન સિવાયનું બધી સગવડતા છે.
સરસ. એટલે હું એમ કહેવા માંગુ છું કે માનો કે 2 રૂમ, 3 રૂમ, રસોડું, કઈ રીતનું બધું?
એવું છે, બે રૂમ નીચે છે, એક હોલ છે, એક ઓસરી છે અને એક રૂમ ઉપર છે.
બરાબર બરાબર છે, બરાબર છે. એટલે નીચે આપણે હોલ સાથે ગણીએ તો 3 રૂમ, રસોડું.
એમાં જ આવી જાય રસોડું હોલમાં.
અચ્છા, સમજાઈ ગયું. આખું આખું ઓપન રસોડું હશે ને? બરાબર છે, બરાબર.
હા, ઓપન ઓપન.
એટલે ઉપર નીચે 3 રૂમ, અંદર અંદર ઓપન કિચન અને ઉપર એક રૂમ.
હા હા હા, ઉપર એક રૂમ.
બરાબર છે, બરાબર છે. અને તમે કામ શું કરો છો?
ત્યારે તો મારે દુકાન છે આપડા ટેલરિંગ મટીરિયલની, ગાજ બટન ની એ બધું.
એમ, એ દુકાન આપણી ઘરની?
હમ. હા, દુકાને ઘરની હો.
એમ, સરસ સરસ.
હો.
પછી પપ્પા શું કરે?
પપ્પા મારા ભેગા જ છે દુકાનમાં, એ દરજી કામ કરે અને હું મારું કામ સંભાળ લઉં.
અચ્છા, સિલાઈ કામે કરે, બરાબર, સમજાઈ ગયું.
હા.
તમે સિલાઈ કામ કરો છો?
ના, હું નથી કરતો.
સમજાઈ ગયું. એટલે આપણે આ ટેલરિંગ મટીરિયલમાં જ એડજસ્ટ થઈ જાય ને, કારણ કે ગાજ બટન ને બધું તમે કરતા હશો.
હમ. હા, એ બધું.
બરાબર છે, બરાબર છે. આમ મહિનાની સરેરાશ આવક શું થઈ જતી છે પપ્પાની તમારી ગણીએ તો?
15-20 હજાર જેવું થઈ જતું હોય છે.
15-20 હજાર જેવું થઈ જાય ને?
હમ.
સરસ. આપણે ચિરાગભાઈ, આપણું આખું નામ કયો જી?
ચિરાગ પરેશભાઈ વાઘેલા.
ચિરાગ પરેશભાઈ વાઘેલા, મચ્છુ કટિયા સહી સુથાર.
હમ હમ.
સરસ સરસ. પછી આપણે ફેમિલીમાં?
ફેમિલીમાં તો હું છું, મારા પપ્પા છે, મારા મમ્મી, બે બેન છે.
બરાબર છે. બેન? અચ્છા,
એક બેન ના તો મેરેજ થઈ ગયા છે.
એમ એક મોટા બેન, અચ્છા, નાના બેન અપરિણિત છે અને મોટા બેનના મેરેજ થઈ ગયા અને તમે અપરિણિત છો ને?
હા, મોટી બેન ના મેરેજ થઈ ગયા, નાની બેન ના જ બાકી. નાની બેન ને હજી છે ને વરદી હજી વાર છે, કારણ કે એ ઓલું આપડા બીકોમ LLB કરે છે.
અચ્છા અચ્છા, અભ્યાસ ચાલુ છે બેનનો.
હા, અભ્યાસ ચાલુ છે, હજી વરદીની વાર છે.
બરાબર બરાબર. હવે તમારું પ્રોપર ધ્રોલ આવે કે બીજું આજુબાજુનું ગામ હતું તમારું પેલા જૂનું ગામ તમારું?
નહીં નહીં, પ્રોપર.
એમ,
નહીં, પ્રોપર ધ્રોલ.
વર્ષો ત્યાં ધ્રોલમાં જ રહ્યો છે ને?
હમ.
સરસ. હવે ચિરાગભાઈ, તમારો મને ફોટો અને તમારું બાયોડેટા હોય તો બાયોડેટા, ન હોય તો બી ચાલશે, એવું કઈ નથી.
હા હા હા. ના ના, છે ઈ તો.
બરાબર છે. એટલે એ મને સેન્ડ કરી દેજો.
હા.
અને ખાસ કરીને એક ફ્રોડ કોલથી એક ચેતતા રહેજો, કારણ કે આ શું છે કે આપણે તમારો ઓડિયો વાયરલ કરીએ એવા એવા તત્વો હોય સક્રિય થાય અને તમને ફોન કરે કે ભાઈ આ છોકરી છે અને આટલા પૈસા દ્યો ને એવું બધું થાય.
ના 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 ના, એ વાત ખોટી, પૈસા લેવાની વાત ખોટી, બાકી તમે કયો એ.
એટલે બધું તમારે હા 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 હા, એટલે કહેવાનું શું છે કે અત્યારે માણસ એવી રીતે લાલચમાં નાખે ને કે આપણને એમ થઈ જાય કે ભાઈ આ દીકરી છે, દીકરીના ફોટા બતાવે, તમને મગજમાં બેહે હોતે અને પૈસા આપને પડાવી લે અને કદાચ લગ્ન કરે તો 2-3 દી 5 દી રીએ અને બાય વહી જાય.
હા.
બરાબર ને? આવા કિસ્સાઓ બને છે. એટલે અમારે શું છે બધાને
ના ના, એનો તો મને થોડોક ખ્યાલ છે જ મને.
એમ.
હા.
બરાબર છે, બરાબર છે. પછી ચિરાગભાઈ, આપણે કોઈ જ્ઞાતિ પ્રત્યે ખરું કે ભાઈ આપણે દરજીની જ્ઞાતિ સિવાય ક્યાંય કરવું છે કે દરજી જ્ઞાતિમાં જ કરવું છે આપણે?
જો દરજી જ્ઞાતિમાં મળે તો વધારે સારું, નકર પછી
પેલી પ્રાયોરિટી દરજી સમાજની, બરાબર? અને
હા, આપણે છે ને ભાઈ, આપડા ઓલો રૂપરંગમાં આપણે નથી જોવાનું.
બરાબર બરાબર, સંસ્કારી દીકરી હોય.
હા, રૂપરંગ તો ભલે ગમે એવું હોય એવું હાલશે, પણ પાત્ર સારું હોવું જોઈએ.
હા હા, એટલે સંસ્કારી દીકરી હોય, બસ આપણું ઘર હાચવી લઈએ, મમ્મી પપ્પાને હાચવી લઈએ, બરાબર છે?
હા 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 હા, બાકી રૂપરંગમાં એ મારી એવું નથી કઈ.
બસ બરાબર છે, બરાબર છે. સંસ્કારી પરિવારની દીકરી હોય એટલે આપણે ઉપાધિ નહીં.
હમ.
મારું એમ કહેવાનું થાય છે ચિરાગભાઈ કે તમારે બીજી કોઈ કાસ્ટમાં હોય તો ચાલે કે આપણી દરજી સમાજમાં જ કરવું છે?
હા.
આ પૂછવાનું કારણ એ છે
હા,
ભાઈ ચિરાગભાઈ, પૂછવાનું કારણ એ છે કે તમને એવું પૂછ્યું હોય ને કે ભાઈ આપણા સમાજમાં કરવું તો આપણા સમાજ વાળા જ ઇન્ટરેસ્ટ લે. ઇનકેસ તમે એમ કહો કે અધર કાસ્ટ ચાલશે તો ઘણી વખત એવું બને કે બીજી કાસ્ટ વાળા તમારો સંપર્ક કરે કે ભાઈ અમારે ફલાણે ફલાણે દીકરી છે એ તમારા સમાજમાં કરવા માંગે છે, એવું બને શકે.
નહીં નહીં, આપડે ગમે ઈ ચાલશે.
ઓકે, કાંઈ વાંધો નહીં. એટલે સારા સારા સંસ્કારી દીકરી હોય તો પણ કાસ્ટ ગમે તે ચાલશે, બરાબર ને?
હમ હમ હમ. Okay okay.
એટલે આપણે આ વાત રાખીએ, બરાબર?
ઓકે.
પછી આ ઓડિયો હું વાયરલ કરું, તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
નો, નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં.
ભલે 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 ચિરાગભાઈ, હા તમારા ફોટા મને ભૂલ્યા વિના મોકલી દેજો, બરાબર છે?
ઓકે.
એટલે ઓડિયો ચડાવી દઉં.
એ હા હા, એમાં તમને મોકલી દો ઓલા 5 મિનિટમાં ઘરે જઈને.
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં, કલાક થાય તો વાંધો નહીં ભાઈ.
ભલે, ઓકે ઓકે.
ભલે ચિરાગભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા, ભલે ભલે, જય શ્રી કૃષ્ણ.
હા હા હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.